શ્રીહરી તીર્થ ગાય લાખથી વધુ વિદ્યાર્થીઓએ ગાયત્રી પરિવાર આયોજિત ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા આપી હતી શ્રી તીર્થ હરિદ્વાર ખાતે માતા ગાયત્રી ઉપાસનાનું વિશ્વભરમાં સુંદર શ્રેષ્ઠ સ્થાનક છે જે ધર્મની સાથે અનેક સામાજિક પ્રવૃત્તિ પણ દેશભરમાં કરે છે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ભારતભરમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા બે હજાર પચીસનું સત્તર ભાષામાં ગુજરાતભરમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળા કોલેજ યુનિવર્સિટીના અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો સમગ્ર ગુજરાત પ્રદેશમાં શુક્રવારના રોજ સુરત જિલ્લામાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી બારડોલી અલ્પતિ સેવા સંચાલિત બાવન આશ્રમ શાળામાંથી બાવીસ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના ત્રણ પાંચથી બારના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી સરબણ વિભાગ ગાયત્રી પરિવારના સંચાલક વિજય પંચાલ દ્વારા હળપતિ સેવા સંઘ સંચાલિત બાર જેટલી ચાહના પરીક્ષાર્થીઓને ખાસ બોલપેન ભેટ આપવામાં આવી હતી બારડોલી હળપતિ સેવા સંઘના પ્રમુખ પ્રકાશભાઈ દેસાઈએ છેલ્લા ચાર વર્ષથી વિજયભાઈ પંચાલ ગાયત્રી પરિવાર સરભણ તરફથી લેવામાં આવતી આ જ્ઞાનવર્ધક પ્રવૃત્તિ માટે અભિનંદન પાઠવી છેવાડાના બાળકોમાં સંસ્કૃતિ જતન અને સનાતન ધર્મની પરંપરા જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓનું હવે પછીનું આગળનું જીવન સુધારામય થઈ રહ્યું હોય આનંદની લાગણી વ્યક્ત કરી હતી વિદ્યાલય શાંતિકુંજ હરદ્વાર દ્વારા આયોજિત ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ શુક્રવારના દિવસે સરભોણ વિભાગ ગાયત્રી પરિવારની લગભગ તેર જેટલી સ્કૂલો અને સુરત જિલ્લાની સાતસો ઉપર સાતસોથી વધારે સ્કૂલોની અંદર આજે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા લેવાઈ રહી છે જેમાં સમગ્ર ગુજરાત અને તાપી જિલ્લાની અંદર લગભગ એક લાખ ચાર હજાર જેટલા સ્ટુડન્ટો આજે પરીક્ષા આપી રહ્યા છે ખૂબ ગર્વની વાત છે અને સરબળ વિભાગ ગાયત્રી પરિવાર તરફથી તેર સ્કૂલોની અંદર દરેક વિદ્યાર્થીઓને આપવામાં આવી છે જય માતાજી નમસ્કાર હું પ્રકાશ દેસાઈ પ્રમુખ હળભતિ સેવા સંઘ અમારી બાવવાન આશ્રમ શાળા છાત્રાલય અને ઉત્તર બુનિયાદી ચાલે છે ગાયત્રી પરિવાર સરભણના વિજયભાઈ તરફથી ભારતીય સંસ્કૃતિ માટેની જે પરીક્ષા લેવાય છે એ છેલ્લા ચાર વર્ષથી અમારી સંસ્થામાં લેવાય છે આ પરીક્ષાના લેવાથી આદિવાસીના બાળકોને ખૂબ જ ભારતીય સંસ્કૃતિ વિશે સમજ પડી છે અને એમને આગલા જીવન જીવવા માટે એક નવી દિશા મળી છે વિજયભાઈ અને ગાયત્રી પરિવારને અમારી સંસ્થા તરફથી અને મારા પોતાના તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર કેમ કે આવી પ્રવૃત્તિ કરવાથી છેવાડાના બાળકોને ભારતીય સંસ્કૃતિ વિશે જાણવાની તક મળી ધન્યવાદ એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત સાથે રિપુર પ્રશાંત પટેલ સાથે તેજ પરીખ બાડોલી